જય ચેહરમાં, જય sadhiમાં, જય ગોગા મહારાજ. Chehar Dham Bharuch ચેનલમાં આપનું સ્વાગત છે. આજ એક મસ્ત મજાનો વિષય આપણી સમક્ષ લઈને આવ્યો છું કે શું દરેક વખતે દેવ જ નડે છે? એવું હોઈ શકે? તો આજનો વિષય આપણે કંઈક એવો છે જે આજે દિવસે ને દિવસે માણસ અંધશ્રદ્ધાની અંદર ફેલાતો જાય છે. ખબર નહીં કેમ નહીં, કયા કારણોસર કંઈક ને કંઈક ખોટી જગ્યાએ અને ખોટી વાતમાં પોતે ફસાતો ગયો છે. જે વસ્તુ વર્ષોથી આજીવનથી ચાલતી આવી છે, બલી છે, જે ના બોલી શકાય એવી વસ્તુ આજે લોકો કરતા થઈ ગયા છે અને કરતા આવ્યા છે. આ વિષય, આ ટોપિક મારા સીએ સાહેબ શ્રી મહેતા સાહેબે મને આપ્યો હતો કે અમૃતભાઈ કંઈક એવો વિષય બનાવો કે લોકો અંધશ્રદ્ધામાંથી બહાર નીકળે. આજે દિવસે ને દિવસે અંધશ્રદ્ધા ખૂબ વધી ગઈ છે. તો સૌને જણાવવા માંગુ અને ખાસ એવા લોકોને જે લોકોને છેતરી રહ્યા છે કે સાહેબ, માણસ તકલીફમાં હોય, દુઃખમાં હોય, એટલે ડૂબતો માણસ કંઈક તણખલાનો સહારો શોધે. એ રીતે માણસ જ્યારે ફસાયેલો હોય, બધી બાજુથી ઘણી બધી મુસીબતોમાં ફસાયેલો હોય, ત્યારે માણસ તમારા સુધી આવે છે, એમને એમ નથી આવતો. પણ વચ્ચે એક નાનો ટોપિક આજે તમારી સમક્ષ લઈ લઉં તો કે તમારા ઘરના શુદ્ધ વાઇબ્રેશન અને સારા વાઇબ્રેશન બનાવવા હોય, ઘરનું વાતાવરણ શુદ્ધ કરવું હોય તો ઉંબરા પૂજન જરૂરી છે. ઉંબરા પૂજન એટલા માટે જરૂરી છે કે હિરણ્યકશ્યપને ભગવાન નરસિંહ ભગવાને સંધ્યા ટાઈમે એનો ઉંબરા પર બેસ, નહીં ઘરમાં નહીં બહાર, નહીં લીલે નહીં સૂકે. જ્યારે હિરણ્યકશ્યપને જ્યારે દરવાજાની વચ્ચે મારેલો, જેના કારણે એના લોહીના છાંટા ઉંબરા પર પડ્યા હોય છે, જેના લીધે કરીને પ્રભાતે જ્યારે સવારના પોરમાં લક્ષ્મી આપણી ઘરે આવતી હોય ત્યારે અટકે છે. અથવા જે સારા વાઇબ્રેશન, રિદ્ધિ સિદ્ધિ, ઘણી બધી શક્તિઓ જ્યારે આપણી ઘરની અંદર આવતી ત્યારે અટકે છે, જે ઉંબરા પૂજન નથી થતું. એટલે નિયમિત મારી બહેનોને ખાસ નમ્ર વિનંતી કે તમારા મઢના દેવની પૂજા કરતા પહેલા ઉંબરા પૂજન કરો, જેના લીધે સારી લક્ષ્મી તમારી ઘરે આવે અને સારા વિચારો, સારું વાઇબ્રેશન તમારી ઘરે રહે, જેથી કરીને ઘણી બધી મુસીબતોમાંથી તમે બચી શકો છો. તો મેઇન ટોપિક પર આવતા આપણે જોઈએ તો ઘણા બધા આજે લોકો છેતરાઈ રહ્યા છે. વારંવાર વાત વાતમાં પૈસા અને ઘણી રીતે શોષણ આજે માણસનું થઈ રહ્યું છે. દેવના નામે આજે ઘણા બધા ચરી રહ્યા છે.
સાહેબ, તમને કહું તો એમાં સારા માણસો બી છે અને ખરાબ માણસો છે, એટલે આ પાંચે આંગળીઓ સરખી નથી હોતી. પણ નેવું ટકા આજે પોતાના રોટલા દેવના નામે રળી રહ્યા છે. એવા લોકો માટે આ ખાસ વિડીયો છે મારો. કોઈને અપમાનિત અથવા કોઈને જૂઠા સાબિત કરવાનો મારો વિષય નથી. સાહેબ, આજે એટલા માટે બોલી શકું કોલર ટાઈટ રાખીને કે દેવગતિ બાબતમાં આજ લગીન કોઈનો એક રૂપિયો લીધો નથી અને એક રૂપિયાની ખોટી અગરબત્તી કોઈને કરાવી નથી, એટલે આજે બોલી શકું છું અને આજે તમારી સમક્ષ જાહેરમાં આવી શકું છું. પણ માણસ કેવી રીતે ફસાય છે? ફસાવાનું કારણ શું હોય છે? જ્યારે માણસ ડૂબતો હોય ત્યારે તણખલો શોધતો હોય, એક તણખલાનો સહારો જોઈએ. અને આવા લોકો જ્યારે ચંગુલમાં આવી રહે ત્યારે નવી નવી વાતો એમને કરતા હોય છે. પેલી જ તકલીફ છે, પેલી તકલીફ છે, પેલું આવું છે, પેલું આવું છે. તમારી માતાએ અમને કીધું સપનામાં આવીને કે માતા બેઠી નથી. સાહેબ, માતા એમની છે, દીવો એમનો લે છે, વસ્તુ એમની છે, તો તમને હું લેવા કે એમને ના કે? ઘણી વાર એવું કે તમારી માતાની આટલી વસ્તુ બાકી તમારે કરવાની, તમે કરી નથી, અથવા તમારા પૂર્વજોનું આટલું તમે કર્યું નથી, તો એ પૂર્વજો એમને ના કે, એમને સંકેત ના આપે કે એમને શક્તિશાળી નથી? ઘણા બધા પ્રશ્નો એવા છે. પણ માણસ જ્યારે દુઃખમાં અને વમળમાં ફસાઈ જાય ત્યારે આવા ભુવાઓના, તાંત્રિકોના ઝાંસામાં માણસ ફસાતો જાય છે. પરિણામે સંપત્તિનું અને ઘણું બધું નુકસાન પોતાને વેઠવાનો વારો આવે છે. એટલે ઘણી વખત એવું થતું હોય, માણસ છેતરાતો હોય છે અને છેતરાઈ ગયા પછી એને ખબર પડતી કે હું છેતરાઈ ગયો, જ્યારે કોઈને કહેવા લાયક પણ રહેતો નથી. ઘણા બધા મારી પર ફોન આવે છે કે સાહેબ, અમારા પૈસા ફસાયા છે, જે હકીકત છે તે જ તમને કહું છું. ફલાણી જગ્યાએ અમે ગયા હતા, અમને વીસ ટકા કીધા. સાહેબ, પૈસા એના છે, ફસાયો છે માણસ, ફસાયેલો માણસ કંઈક ને કંઈક જાય, કોઈક રસ્તા માટે જાય. સાહેબ, એને સાચી સલાહ આપો, વીસ ટકા તમારે આપવા પડશે. શાના આપે વીસ ટકા તમને? કદાચ તમારી પાસે શક્તિ છે, ચાલો ઘડાઈ લાવવાની, તો ઘડાઈ લાવો, તમારું ભલું થશે, એનું ભલું થશે. ઘણીવાર માણસને વાળી ઉપરથી કંઈ મૂકવાનું હોય તો કે અઢીસો કિલોમીટર દૂર મૂકવા જવું પડશે, બસો કિલોમીટર દૂર મૂકવા જવું પડશે.
એટલે ગાડીનું ભાડું ચાર હજાર, પાંચ હજાર, દસ હજાર લઈ લે અને ગામને સીમાડે મૂકીને આવતા રહે. જે હકીકત છે, જે જાણું છું તે જ તમને કહું છું. આવું ના કરવું જોઈએ સાહેબ. માણસ દુઃખી હોય, હેરાન થતો હોય એટલે તો તમારી પાસે આવતો હોય, અને તકલીફમાં હોય ત્યારે તમારી પાસે આવતો હોય. એને શોખ નહીં થતો. આજે ભુવાથી પચાસ ટકા નહીં પણ નેવું ટકા લોકો આજે ત્રાસી ગયા છે અને એમનાથી દૂર જવા માંગી રહ્યા છે. ખરેખર કંટાળ. કેમ કે સાહેબ આજે ધંધો બનાવી દીધો. સબ માતા સૌની સરખી દેવગતિની કોઈ વાત હોય, કોઈ ઓટી હોય, તકલીફ હોય, ના નો ડાઉટ આપણે માનીએ છીએ. સાહેબ એને સાચી સલાહ આપો. ગઈકાલે એક ફોન આવ્યો હતો એક ભાઈનો, કંઈક પડી ગયા છે, માથામાં વાગ્યું છે, તમને માથામાં દુખાવો રહેતો હશે, તો કે કોઈ ભુવાએ એવું કીધું છે કે એ જગ્યાએથી વળગાડ તમારી જોડે આવેલો તે જ તમને તકલીફ આપે છે, એને કાઢવો પડશે. સાહેબ કઈ લગીને આ બધી વસ્તુ સારી છે? શું બધું યોગ્ય છે? કઈ તમે કઈ છૂટશો? તમે આવા લોકોને છેતરીને તમે કઈ છૂટશો? કેમ તમારે છેતરવા પડે? સાહેબ શક્તિ છે, આ તમારી સાથે છે, તમારો સહકાર બની છે, તમારો આધાર બની છે, તેનો સદુપયોગ કરો. કોઈ સારો રસ્તો બતાવો, કોઈ માણસની કોઈ દેવગતિમાં ના જાણતો જાણકારી આપો. કમાવા માટેના ઘણા રસ્તા છે સાહેબ, મહેનત કરો. અને હજી કદાચ કોઈને મારી જાણકારી ના હોય તમને જાણકારી આપી દઉં. હું બિઝનેસમેન છું. મા ચેહરની સધીની ગોગાની કૃપાથી સારામાં સારો મારો ધંધો છે કેટરસનો, અને આજે ભરૂચમાં સારામાં સારું કામ કરી રહ્યો છું. આ દેવગતિના વિડીયો અને માતાની સેવા એ મારો શોખ છે, મારો ધંધો નથી. એટલે સાહેબ હું બોલી શકું છું અને જાહેરમાં આવી શકું છું. કેમ કે આજ દિવસ સુધી કોઈનો રૂપિયો લીધો નથી, લેવાનો નથી આજીવન. અને જે દિવસે પાંચ રૂપિયા આ દેવ બાબતમાં લઉં એ દિવસે વિડીયો બનાવવાનું બંધ કરી દઈશ. મારી માતા મને ઘણો આપે છે અને આપણે પૂછાણા કરતા જ નથી અને કરવાય નથી. કદાચ કોઈને કોઈ વાત હોય, કોઈ પ્રશ્ન હોય તો એનું સોલ્યુશન બનતી મદદ કરવાની છે. બાકી કોઈનું વાળવાનું, કોઈનું મૂકવાનું એ આપણું કામ નથી. એટલે જે લોકો કંઈક આવો રસ્તો અપનાવી રહ્યા છે એ લોકોને ખાસ કહું, ખરેખર જેને દેવની તકલીફ હોય, કોઈ દેવની વાત હોય, કોઈ વસ્તુની આંટી હોય, સારી અને ખરાબ બંને શક્તિઓ દુનિયાની અંદર છે. કોઈ દિવસ કોઈ માણસ આ અંદર ફસાઈ ગયો હોય તો પ્રેમથી એનો રસ્તો બતાવો અને સાચી સમજણ આપો.
તો તમારો દેવ સો ટકા તમારું કામ કરશે ને તમારી જોડે રહેશે. પણ લોકોને ભ્રમિત કરીને પણ ખોટી રીતે માતા પર અને માતાના નામ પર છેતરવાનું બંધ કરો. કારણ આ નહીં આવનારી પેઢીયાનો તમને જવાબ આપશે. બધો જ હિસાબ ચોપડે છે જ. અને જે જે દેવને સાથે લઈને અને દેવની આડમાં અને માતાની આડમાં જે પણ કૃત્ય કરી રહ્યા છે એમને એક દિવસ નીચું આવવું પડશે, આવવું પડશે ને આવવું પડશે. આજે સાહેબ કોઈ બિન દીકરીને તમે પગે લગાડો છો, તમારા પગ પકડાવો છો, સાહેબ તમને અધિકાર નથી. અને સ્ત્રીઓને, બહેનોને, માતાઓને કોના પગ પકડવા જોઈએ? ખાલી પોતાના પતિ સિવાય કોઈનો પગ ના પકડી શકે અને કોઈને પગે ના લાગી શકે, એને દૂરથી નમસ્કાર કરી શકે. સાહેબ માતાને સાઈડમાં સાઈડમાં કરીને આજ ભુવાજી ભુવા સર્વોપરી થઈ ગયા. સાહેબ આજથી તમે જુઓ, પંદર વર્ષ વીસ વર્ષ વધારે ટાઈમ નથી કહેતો, મેં જોયું છે, હું બાળપણથી એક ભુવાપણીમાં મોટો થયો છું. મારા મોહાળમાં માતા છે, મારા દાદાએ ભુવા હતા, પણ સાહેબ કોઈ દાડો કોઈને પગે નથી લગાડ્યા. અને કોઈ કદાચ બેન દીકરી આવી ને છેટેથી કીધું કે ઊભી રે બેન થઈ છે, એ સાહેબ ભુવા હતા. અને એમને માતા સપને ને ઢોલિયાની વાત કરી જતી હતી, એવી માતાઓ કામ કરતી હતી, કોઈનો ખોટો રૂપિયો નથી લીધો. એટલે સાહેબ દેવગતિ એ જીવનની અંદર જરૂરી છે, પણ એ ડાયવર્ઝન છે ને હાઈવે ના બનાવી દો. આજે માણસે પોતાના ધંધા માટે હાઈવે બનાવી દીધો છે. તમારે આટલું કરવું પડશે, તમારે આટલું કરવું પડશે, મારી માતાને આટલું કરવું પડશે. તમારી માતા છે, તમે પૂજો સાહેબ એને. બીજા પાસે શું લેવા તમારે અગરબત્તી કરાવવી પડે તમારી માતાની? એટલે જે સત્યના સનાતન છે તે કહું તમને. એટલે કોઈને નીચા દેખાડવાનો અને કોઈને પણ અપમાન કરવાનો મારો કોઈ ઈરાદો નથી. શક્તિ સૌ છે, શક્તિને પૂજાય, એના અખતરા ના કરાય. એટલે વારંવાર વિનંતી કરું છું કે સાહેબ લોકોને ભ્રમિત કરવાનું રહેવા દો. અને આની અંદર ઘણી બધી વાતો એવી છે જે સમય જતા મારે કરવી છે. દેવગતિ શું છે, સાચી દેવગતિ શું છે, જે લોકો ભૂલી અને આજે ઘેર ઘેર નવા ભુવા તૈયાર થઈ રહ્યા છે. શા માટે સાહેબ?
તમારી પાસે mata છે, શક્તિ છે, દેવી છે, કંઈક વિદ્યા છે, કંઈક જાણો છો, તેનો સદુપયોગ થવો જોઈએ. પણ આજે એનો દુરુપયોગ થઈ રહ્યો છે. એટલે નવા નવા વિડીયો, આવી નવી નવી માહિતી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને શેર કરો, જેથી કરી તમારું પ્રોત્સાહન મળતું રહેશે તો દરરોજ નવો એક વિડીયો આપણી સમક્ષ અપલોડ કરતો રહીશ. જય ચેહરમાં, જય sadhiમાં, જય ગોગા મહારાજ. અને મારા દરેક વિડીયોમાં હોય છે કે હું લોકોને અંધશ્રદ્ધા તરફ લઈ જવા માંગતો નથી. અંધશ્રદ્ધાથી દૂર જે સાચી હકીકત છે, જે સાચી માહિતી છે તે તમારા સુધી શેર કરવા માંગુ છું. વસ્તુ છે નથી, છે નથી, આવા માણસ વિચારોની ભંવરની અંદર ફસાઈ ગયો છે. કેમ કે માણસ દુઃખી છે. પણ દુઃખ માટેનું કંઈક કારણ એવું હોય, તમે સાહેબ વિચારો થોડું, તમે પણ વિચારો કે મુસીબતો કેમ છે. સાહેબ તમારી આવક પાંચ હજારની છે અને તમારા ખર્ચા દસ હજારના છે, એમાં દેવ શું કરે? તમારી જે આવક કરતા તમારો ખર્ચો વધી જાય છે, તમારા મોજ શોખ વધી જાય છે, પણ પરિસ્થિતિ દિવસે ને દિવસે ખરાબ થતી જાય, એમાં દેવ શું કરે? આ કોઈ શારીરિક તકલીફ હોય તો શરીરની તકલીફ હોય તો તમે રિપોર્ટ કરાવો, ડોક્ટર પાસે જાઓ. આર્થિક તકલીફ હોય તો તમારા ખર્ચા પર કાપ મૂકો, તમારા મોજ શોખ ઓછા કરો. પહેલા સારું હતું, તમારા ખર્ચા ઓછા હતા, ફોર વ્હીલર એસી નહોતું ઘરે, લાઇટ બિલ ઓછું આવતું હતું. ઘણી બધી બાબતો એવી છે કે માણસ આજે સમજતો નહીં અને દેવની અંદર ધંધો પેલો સારો હતો, હવે ખરાબ થઈ ગયો. સાહેબ તમે ધ્યાન નથી આપ્યું ધંધામાં, તમે કાળજી નહીં લીધી ધંધામાં, બેફામ ધંધા ખુલ્લો મૂકી દીધો. આજે કોમ્પિટિશનનો યુગ છે, તમારે સજાગ રહેવું પડશે, જાગતું રહેવું પડશે. પહેલા છ કલાક કામ કરતા હતા, હવે ચાર કલાક કરો છો, હવે આઠ કલાક કામ કરો, ધંધો આપી મેળ સુધરી જશે. એટલે સૌને જય ચેહરમાં, જય sadhiમાં, જય ગોગા મહારાજ ફરીથી. અને આવા નવા નવા વિડીયો માટે ચેનલને શેર અને સબસ્ક્રાઈબ કરજો. નવા નવા વિડીયો આપણા સુધી લઈને આવતો રહીશ. જય ચેહરમાં.